આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષય પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. મન કી બાતની 112મી કડીમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે ઓલિમ્પિક આપણા ખેલાડીઓને વિશ્વ પટલ પર ત્રિરંગો લહેરાવવાની તક આપે છે. તેમણે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા દેશવાસીઓને અનુરોધ કર્યો હતો. શ્રી મોદીએ આંતરરાષ્ટ્રીય ગણિત ઓલિમ્પિયાડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ દેશના વિદ્યાર્થીઓની પણ સરાહના કરી હતી. વિશ્વભરમાં આવતીકાલે વાઘ દિવસ મનાવવામાં આવશે. આ અંગે વાત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે વાઘ આપણી સંસ્કૃતિનો અભિન્ન ભાગ રહ્યા છે. લોકભાગીદારીને ભારતમાં વાઘની વસ્તી પ્રતિવર્ષ વધી રહી છે.
कल दुनिया भर में टाइगर डे मनाया जाएगा। भारत में तो टाइगर्स, बाघ हमारी संस्कृति का अभिन्न हिस्सा रहा है। हम सब बाघों से जुड़े किस्से कहानियां सुनते हुए ही बड़े हुए हैं। बाघों के संरक्षण के लिए अभूतपूर्व प्रयास हो रहे हैं। जन भागीदारी का ऐसा ही एक प्रयास है कुल्हाड़ी बंद पंचायत। राजस्थान के रणथंभौर से शुरू हुआ कुल्हाड़ी बंद पंचायत अभियान बहुत दिलचस्प है। यहाँ के जंगल एक बार फिर से हरे भरे हो रहे हैं और बाघों के लिए बेहतर वातावरण तैयार हो रहा है।
પ્રધાનમંત્રીએ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશવાસીઓના ઉત્સાહ અંગે વાત કરી હતી. પહેલાંની જેમ આ વર્ષે પણ હરઘરતિરંગા.કોમ પર તિરંગાની સાથે પોતાની સેલ્ફી જરૂર અપલોડ કરવા પ્રધાનમંત્રીએ લોકોને અનુરોધ કર્યો હતો.
हर घर तिरंगा अभियान तिरंगे की शान में एक यूनिक फेस्टिवल बन चुका है। इसे लेकर अब तो तरह तरह के इनोवेशन भी होने लगे हैं। कुछ लोग तो तिरंगा अपने दोस्तों पड़ोसियों को बांटते भी हैं। तिरंगे को लेकर ये उल्लास, ये उमंग हमें एक दूसरे से जोड़ती है। पहले की तरह इस साल भी आप हरघरतिरंगा.com पर तिरंगे के साथ अपनी सेल्फी जरूर अपलोड करेंगे।
પ્રધાનમંત્રીએ કહ્યું કે પીએઆરઆઈ એટલે કે પબ્લિક આર્ટ ઓફ ઇન્ડિયા એ ઉભરતા કલાકારોને એક મંચ પર લાવવાનું માધ્યમ બની રહ્યું છે. શ્રી મોદીએ આ પ્રોજેક્ટ અંતર્ગત રસ્તાઓના કિનારે, દિવાલો પર, અંડરપાસમાં સુંદર ચિત્રો દોરતા કલાકારોની પ્રશંસા કરતા કહ્યું કે આના કારણે આપણા જાહેર સ્થાનોની સુંદરતામાં વધારો થઈ રહ્યો છે.
મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ હરિયાણાના રોહતક જિલ્લાના હાથશાળ ઉદ્યોગ સાથે જોડાયેલી 250થી વધુ મહિલાઓના જીવનમાં આવેલા પરિવર્તન અંગે વાત કરી હતી. કપડા પર રંગોનો જાદુ વિખેરનારી આ મહિલાઓ આજે લાખો રૂપિયાની કમાણી કરી રહી છે. હેન્ડલૂમની સાથે સાથે ખાદીની વાત કરતા ખાદીના ઉત્પાદનોનો ઉપયોગ કરવા પ્રધાનમંત્રીએ સૌને અપીલ કરી હતી. તેમણે આનંદ વ્યક્ત કર્યો કે ખાદી ગ્રામોદ્યોગનો વેપાર પહેલીવાર 1.5 લાખ કરોડ રૂપિયાને પાર પહોંચી ગયો છે. પ્રધાનમંત્રીએ માદક પદાર્થના દૂષણની વાત કરતા કહ્યું કે આવા પદાર્થો સામેની લડાઈમાં સરકારે શરૂ કરેલી માનસ સેવા અંતર્ગત એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેના પર કોલ કરીને કોઈપણ આવશ્યક સલાહ લઈ શકે છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ટ્રકના કન્ટેનરમાંથી અનઅધિકૃત રીતે સંગ્રહિત 14,210 કિલોગ્રામ અનાજનો જથ્થો પકડી પાડ્યો હતો. ગીર સોમનાથના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે કલેક્ટર, જિલ્લા પુરવઠા અધિકારી, સૂત્રાપાડાના મામલતદારની ટુકડીએ લોઢવા કોડીનાર રોડ પર સબસ્ટેશન પાસે એક ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. અહીં તપાસ કરતા અંદાજિત કુલ 15,83,670 રૂપિયાની કિંમતનો અનાજનો જથ્થો મળતા કન્ટેનરને સીઝ કરવામાં આવ્યું છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પુણેની ટીમે આજે અરવલ્લી જિલ્લાના મેઘરજ અને ભિલોડા તાલુકામાં સેન્ડફ્લાય એટલે કે માટીની માખી અને રક્તના નમૂના લીધા હતા. હવે આ નમૂનાની પ્રયોગશાળામાં તપાસ કરવામાં આવશે. રાજ્યમાં ચાંદીપુરાના કેસ સામે આવતા નમૂના એનઆઈવી પુણે ખાતે તપાસ માટે મોકલવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.